હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું લીલી મેથી અને મગની દાળનું શાક. અહીંયા મેં તેલ લઈ લીધું છે 3થી 4 પાવડા, અને તેલ ગરમ થઈ ગયું છે. થોડુંક આપણે જીરું ઉમેરી દેવાનું છે. અને અહીંયા 2થી 3 સૂકા મરચાં અને એક બાદિયું લીધું છે, તેને ઉમેરી દઈશું અને થોડીક હિંગ ઉમેરશું. અને અહીંયા મેં મગની દાળને 3થી 4 કલાક માટે પલાળી દીધી હતી. તમે જોઈ શકો છો, સરસ પલળી ગઈ છે અને તેને ઉમેરી દઈશું. અહીંયા એક મરચીની કટકી, લસણ અને આદુ ઉમેરી દઈશું. અને તીખાશ ભાવે એટલી તમારી મરચી લેવાની. અહીંયા મેં 2 મરચી લીધી હતી અને આદુ અને લસણ. અને હવે થોડુંક આપણે હળદર ઉમેરશું. અને મિક્સ કરી લેશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને અહીંયા લસણની કટકી તમારે ન નાખવી હોય તો તમે ખાંડીને પણ લસણ ઉમેરી શકો. અને હવે ઢાંકીને થોડીક વાર માટે સડવા દઈશું. અને હવે આપણે જોઈશું. અહીંયા આપણી દાળ 50% જેટલી સડી ગઈ છે અને નીચે ન બેસી જાય તેનું ધ્યાન રાખવાનું. અને અહીંયા મેં લીલી મેથી લીધી છે અને ઝીણી ઝીણી સુધારી લીધી છે અને ધોઈ લીધી છે, તેને ઉમેરી દઈશું. અને અહીંયા એક ટમેટું લીધું છે, એ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા મેથીને દાળ મિક્સ થઈ ગયું છે અને આમાં કોઈ પાણી ઉમેરવાની જરૂર નથી, કારણ કે મેથીમાંથી પાણી છૂટે છે. અને હવે એને આપણે મેથી અને દાળ સડે ત્યાં સુધી થવા દઈશું. અને હવે જોઈશું. અહીંયા આપણી દાળ અને મેથી સરસ સડી ગયું છે. અને લાલ મરચું ઉમેરશું.
અને મિક્સ કરી લેશું. અને અહીંયા તમને જેટલી તીખું શાક ભાવતું હોય એ પ્રમાણે તમારે મરચું લેવાનું. અને એક ચમચી ખાંડ ઉમેરી દઈશું, ગળપણ, અને એક લીંબુનો રસ. અને અત્યારે શિયાળો શરૂ છે એટલે મેથી પણ સરસ મળે. અલગ અલગ આવી રીતે શાક ઘણી જાતના બને છે. અને કોઈ દિવસ તમે આવી રીતે ન બનાવ્યો તો એકવાર બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો. અને અહીંયા આપણું શાક તૈયાર છે, તમે જોઈ શકો છો. સરસ સુગંધ પણ સરસ આવે છે અને દેખાય છે પણ સરસ. અને ઉપરથી થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. અને થોડુંક ધાણા જીરું અને ગેસ બંધ કરી દઈશું અને કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા આપણી મગનું અને મેથીનું શાક તૈયાર છે, તમે જોઈ શકો છો. અને હવે હું દાળ અને ભાતને રોટલી બનાવી લઈશ. અને અહીંયા મારા ટિફિનની રેસીપી તૈયાર છે, તમે જોઈ શકો છો. આ શાક જે મેં બનાવ્યું છે દાળ અને મેથીનું, સરસ બન્યું છે. અને અહીંયા દાળ છે અને આ રોટલી છે, પાપડ છે અને ભાત છે. અને આજના મારા ટિફિનની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ ટિફિનની રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.